નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. કિયા ગામમાં એક મકાનની કાચી દિવાલ બાજુમાં આવેલા અદારા પર ધરાશાયી થતા બકરા દબાઈ જતા પાંચ બકરાના મોત. કરજણ તાલુકાના કિયા ગામમાં એક મકાનની કાચી દિવાલ બાજુમાં આવેલા અદારા પર પડતા અદારામાં બાંધેલા બકરા દબાઈ જતા પાંચ બકરાના મોત નીપજવા પામ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર ગતરોજ સાંજે 4 વાગ્યાના અરસામાં કિયા ગામમાં વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે ચૌહાણ ફળિયામાં આવેલા ચૌહાણ ગુલામભાઈ કેસરભાઈના મકાનની કાચી દિવાલ બાજુમાં આવેલા રબીક યાસીન ચૌહાણના અદારા પર પડતા અદારામાં બાંધેલા આઠ બકરા દબાઈ જતા પાંચ બકરાના મોત નીપજવા પામ્યા હતા, જ્યારે અન્ય ત્રણ હજુ કાટમાળમાં દબાયેલા હોવાની આશંકા વર્તાઈ રહી છે. ઘટનાની જાણ થતાં ગામ લોકોએ દોડી આવી મૃતક બકરાઓને ઘટના સ્થળેથી ખસેડ્યા હતા. રકીબ ચૌહાણે મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે વરસાદને કારણે બાજુના મકાનની કાચી દિવાલ અમારા અદારા પર પડતા અદારામાં બાંધેલા 8-9 બકરા દબાઈ ગયા હતા, જેમાંથી પાંચ બકરાના મોત નીપજવા પામ્યા હતા, જ્યારે અન્ય ત્રણ બકરા કાટમાળમાં હોવાનું જણાવ્યું હતું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે મને 2થી 2.5 લાખનું નુકસાન થવા પામ્યું છે, તો સરકાર દ્વારા વળતર આપવામાં આવે તેવી માંગ કરી હતી. દિવાલ ધરાશાયી થઈ તે વેળા કોઈ ન હોવાથી મોટી દુર્ઘટના ટળી જવા પામી હતી. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Karjan.
મારું નામ રકીબ યાસીન ચૌહાણ છે. કાલે વરસાદ પડતા સાંજે 4 વાગે બાજુની દિવાલ મારા અડાલાના બકરાની ઉપર પડી તો મારા 8થી 9 બકરા દબાઈ ગયા. એના માટે સરકારને અનુમતિ છે કે મને સહાય મળે, એટલે લાખથી 1.5 લાખની આસપાસની મારું.